Good morning, કેમ છો બધા? સવાર પડી ગઈ, બહુ વરસાદ પડ્યો કાલ રાત્રે કડીમાં. તો તમારે કેટલો પડ્યો કોમેન્ટ કરજો. ધોકાવાની માર પર છે મોક્ષા તને શું કરીએ હવે, શું કેવું હે તારા હવે?
મારવાની જ છે. સાંભળવાની લખણી તો લેસન બધું સ્કૂલમાં બાકી રાખી.
બાબા તાતા શું શું જગ્યા છે?
પછી બીજું કશું આવડે બોલતા? સારું નાટક વેડા કરતા આવડે છે.
ચલો જઈએ. T T T T T bye bye. Vadvara Hanumanji મંદિર, જોરદાર ટ્રાફિક કાયમનું થઈ ગયું. આ વરસાદ આવે એટલે આ બધું ચાલુ ચાલુ. ચલો મિત્રો, આજે બાઇક લઈને જઈએ છે ગાંધીનગર. કેમ કે રસ્તામાં બહુ ટ્રાફિક થઈ જાય છે. વડવાળા હનુમાનમાં તો ઊભું રહેવાની પણ જગ્યા નહીં હોતી, ગાડી તો કઈ રીતે નીકળે, એટલા માટે બાઇક લઈને શોર્ટકટ મારી નીકળી ગયો છું હું ગાંધીનગર જવા. આજે બાઇક લઈને નીકળ્યો હું ને એવો અંધારીને આવ્યો ને, આ કાળો ડિબાંગ વાદળો આજે મને પલાળીને રહેશે એવું લાગી રહ્યું મને. અદાલત જોડે જોરદાર વરસાદ પડે છે. આ જો, અચ્છા, ફાઇનલી જેનો ડર હતો એ જ થઈ ગયું, વરસાદમાં પલળી ગયો. ને અહીંયા ગુફામાં લઈ જઈએ ઊભી રહેવા, એટલે ઊભા થઈ ગયા છે, અમે બેસી ગયા છીએ. હા, લતર પતર થઈ જાય ને, આવી ગયો છે અંધારી. ઘરેથી મંગાવી હતી પૂરીઓ એના મમ્મીના રસ્તામાં, પણ આજે હું લાવવાનું ભૂલી ગયો, એટલે મોટી સરપ્રાઈઝ થઈ ગઈ મારા માટે, કારણ કે ખાધ્યું નહીં કોઈને, એટલે મારા લેવા આવવા પડ્યા પીઝા. એટલે પીઝા લઈને જવું, સરપ્રાઈઝ આપું એટલે ખુશ થઈ જાય. ચલો જોઈએ ઘેર જઈને પછી કેવું થાય. શું લાવે પપ્પા? મુક લે પકડ, જા.
અરે બાપા,
મકસૂદ
લાવ પૈસા બીજા.
સારું હે. ઓ હા, સ્વીટ કોર્ન એ નાઇન્ટી નાઇન ના ટેક્સ લગા અમારી પાસે.
લાગે જ ને.
સ્વીટ કોર્ન ખવાય
કેસી લાગે મેરી સરપ્રાઈઝ?
જા રીત લઈએ, મસ્ત છે. એક જ લાય માનું.
હા ને, પીઝો ખાવો તો એટલે હું નાટક કરતો હતો, આવું ખબર પડી મને, ખબર પડી જઈ. પીઝો ખાવો તો એટલે મારા ઓમ માલા તેમ માલા.
ઊભી રે બરીસ, ગરમ હશે.
ચલો નાટક કર્યો.
એ મારશે.
એ આના તો ટોપિંગ ગરમ ના હોય.
रहा नहीं जाता।
બરવાની જ છે તું, બરવાની જ છે તું રે શાંતિ.
Hip hip hurray.
Plan success. આ તો ચેવું ઉતરા, રોટલો ઉતરા ચીબડીને. હા સર.
એ જીનલ ફોન કરેલી જીનલે. અરે
રાત કે બારા બજે પીઝા પાર્ટી હોય, રોટલા ભાવતા નથી, મોક્ષા ખાય પીઝા.
પીઝો આમાં છ લે
મોક્ષા, કેવા લાગે પીઝા તને?
યમ્મી.
એમની હાચું? હા, લબક લબક ઉતરા લે પાંચ કરીને.
મોક્ષા ખાય.